gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્નો કરવામાં આવશે, છતાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તેત્રીસ અલગ અલગ ગુના માટે તેત્રીસ અલગ અલગ પ્રકારની શિક્ષા પણ નક્કી કરવામાં આવી છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ કરવા થવાથી તેને લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે.
હાલ જે પરીક્ષા બોર્ડની શરૂ થવાની છે અગિયારમી માર્ચથી, એના માટેની બધી તૈયારીઓનો આખરી ઓપ કરી લેવામાં આવ્યો છે. આ પરીક્ષા સમિતિના અધ્યક્ષ માનનીય કલેક્ટર સાહેબ હોય છે. એમના અધ્યક્ષસ્થાને આવતીકાલે વીસી અને મિટિંગ બેઠકનું આયોજન પણ કરવામાં આવેલ છે, એટલે એમના તરફથી પણ માર્ગદર્શન મેળવવામાં આવશે. વહીવટીતંત્ર તરફથી વિવિધ જાહેરનામા, જેમ કે કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણો કે એ બધી વસ્તુઓ લઈ જવાની મનાઈ હોય છે, ઝેરોક્સના મશીનો આટલા અંતરે બંધ રાખવા કે વગેરે, એ બાબતની પણ કાર્યવાહી સાહેબ સાથે આવતીકાલે પરામર્શ થયા બાદ એ બાબતે પણ અમલીકરણ કરવામાં આવશે. સ્માર્ટ વોચ પણ એલાઉ નથી, કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ એલાઉ નથી. વિદ્યાર્થી સાદી કાંડા ઘડિયાળ પહેરીને આવી શકે છે, બાકી એના સિવાયના કોઈ પણ ઇલેક્ટ્રિક ઉપકરણ વર્ગખંડમાં પ્રવેશવા દેવામાં નહીં આવે, એની સાથે લઈ જવા દેવામાં નહીં આવે.
કયા રૂલ્સ પહેલી વખત આ આ એક્ઝામ વખતે લાગુ કરવામાં આવ્યા છે?
એવા કોઈ વિશિષ્ટ રૂલો કે એવું કંઈ નથી. દર વખતે પરીક્ષાની પદ્ધતિ બહુ સ્ટ્રેન્થન બોર્ડની થયેલી છે. સો ટકા સીસીટીવી યુક્ત વર્ગખંડો હોય છે, સાથે પેપરો પહોંચ્યા, હાજરી એ બધા અંતર્ગત પાટા કરીને એપ્લિકેશન હોય છે, એની અંદર પણ એની બધી વિગતો નાખવામાં આવતી હોય છે અને વર્ષોથી સ્ટ્રેન્થન થયેલી સિસ્ટમ છે, એટલે એમાં કોઈ આ વખતે કંઈ નાવીન્યકરણ કે એવું નથી કરવામાં આવેલું. અને સાથે સાથે સંકલનના જે અધિકારીઓ હોય છે એ પણ ફિલ્ડમાં વિઝિટમાં આ દરમિયાન રહેતા હોય છે, શિક્ષણ સિવાયના અન્ય વિભાગના, તો એ બાબતે પણ માનનીય કલેક્ટર સાહેબ દ્વારા કર્મચારીઓ અધિકારીઓ ફાળવી આપવામાં આવશે. એમનું પરીક્ષાનું પરિણામ રિઝર્વ રાખવામાં આવે છે અને એમને પરીક્ષાનું પરિણામ આપવું કે કેમ અને ગંભીરતા શું છે એ બાબતનો નિર્ણય પરીક્ષા સમિતિ દ્વારા કરવામાં આવતો હોય છે, એટલે પરીક્ષાના પરિણામ ઉપર પણ એની અસર પડી શકતી હોય છે. અને સાથે સાથે જાહેરનામું હોય છે, એટલે જાહેરનામા ભંગ બદલ જે યથાયોગ્ય લાગે એ કાર્યવાહી પણ સંબંધિત પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સામાન્ય રીતે કચેરીનો એવો અભિગમ રહ્યો છે કે એવી સંસ્થાઓ દ્વારા જો અમને જણાવવામાં આવે તો સંસ્થાનો અમે સામેથી એ વિદ્યાર્થીનો સંપર્ક કરીએ છીએ અને માહિતગાર કરીએ છીએ અને હેન્ડ હોલ્ડિંગ સામે કચેરી એમના આંગણે જઈને પણ એમને દિવ્યાંગ અંગે લહિયા કે એવી વગેરે સુવિધાઓ પ્રાપ્ત કરાવડાવતા હોય છે. એટલે એ બાબતમાં અમારી કચેરીના ધ્યાને જેવી આવી સંસ્થાઓ છે અથવા જેવા વિદ્યાર્થીઓ હશે એને આ સહાયતા પૂરી પાડવામાં આવશે. અમારા દ્વારા જ્યારે જ્યારે શાળામાં કર્મચારીઓ સાથે મુલાકાત થતી હોય છે, ફરજ ઉપર હોય છે, સૌને કહીએ છીએ કે સૌહાર્દપૂર્ણ વાતાવરણ રાખે. વિદ્યાર્થી સ્વાભાવિક છે, પહેલી વખત દસમું હોય તો બોર્ડની આપતા હોય છે અને બારમું હોય તો બોર્ડની છે, વિદ્યાર્થી છે તો એ તણાવ કોઈપણ પ્રકારનો ન અનુભવે એના માટે પહેલા દિવસે એમને આવકાર અને એક સુમેળભર્યું, મતલબ કે એક બાળક કમ્ફર્ટ અનુભવે એવું વાતાવરણ રહે, ચોકસાઈ સાથે સાથે ચોકસાઈ પણ જરૂરી છે કે એની અંદર જેવી કોઈ બીજી કોઈ પરીક્ષા માટે અનિચ્છનીય કહે તેવી કોઈ ઘટના કે એવું કોઈ બાળક દ્વારા ન થાય એની પૂરતી સમજ પહેલેથી ચકાસણી કરે કે જેથી એ અંતર્ગતના કોઈ પગલાં જ ન લેવા પડે, વર્ગખંડમાં એવું બાળક સાથે જાય નહીં, એ બાબત થોડી સુનિશ્ચિત કરે. એ બાબતની અમારા દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે, એટલે બાળક સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકશે એવું અમારું માનવું છે. સામાન્ય રીતે એવું અપેક્ષિત હોય છે, ઘણી વખત વિદ્યાર્થીઓ મોડા પડતા હોય છે, એટલે ઈચ્છનીય છે કે એક કલાક પહેલાં પહોંચવાનું લક્ષ્યાંક રાખે તો કોઈ દિવસ ટ્રાફિક હોય અથવા તો પહેલો દિવસ છે ત્યારે ભળતા નામની શાળાઓ હોય ને કોઈ જૂના મથક ઉપર જે જતા હોય છે તેવા કિસ્સામાં એમની પરીક્ષાના ઉપર અસર થતી હોય છે. તો એવા કિસ્સામાં ઈચ્છનીય છે કે વહેલામાં વહેલું એક કલાક અને મોડામાં મોડું અડધો કલાક પહેલાં પહોંચે તે ઈચ્છનીય છે. એ બાબતે આવતીકાલે જ્યારે બેઠક છે માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને, ત્યારે સૌ વિભાગના જીબી હોય, પોલીસ તંત્ર હોય, અન્ય અધિકારીઓ હોય, એસટી હોય, એ બધા વિભાગના અધિકારીઓ આવતા હોય છે. ત્યારે આવશ્યકતા મુજબની સૂચનાઓની ચર્ચા કેન્દ્ર સ્થાનેથી એટલે કે ગાંધીનગર કક્ષાએથી પણ એમના અધિકારીઓ દ્વારા અપાતી હોય છે અને સાથે સાથે કલેક્ટર સાહેબ દ્વારા પણ યથાયોગ્ય સૂચના અપાતી હોય છે. એટલે તમામ વિભાગો વચ્ચે ખૂબ સારું સંકલન રહે અને વડોદરામાં એક શાંતિપૂર્ણ માહોલની અંદર, એક આદર્શ વાતાવરણની અંદર પરીક્ષા લેવાય તેવો પ્રયત્ન અમારા સૌ દ્વારા થઈ રહ્યો છે. દસમા બારમાના વિદ્યાર્થીઓને શુભેચ્છા આપીશ અને તમારી કરેલી તૈયારી અને મહેનતની અંદર વિશ્વાસ રાખી અને નિર્ભયપણે પરીક્ષાઓ આપે તેવી હું એમની પાસે અપેક્ષા રાખીશ અને તેઓને સૂચન કરીશ.